જીવનમાં એક પોઈન્ટ એવો આવશે કે જ્યારે તમને બહુ દુઃખ થશે, કારણ કે તમે કોઈ એવા વ્યક્તિને મળો છો જે વ્યક્તિ તમને બહુ ગમે છે, એ વ્યક્તિના વિચારો તમને ગમે છે, એ વ્યક્તિની હાજરી તમને ગમે છે, એની પ્રેઝન્સ તમને બહુ ગમે છે. અને પછી એવું થશે કે તમે એ વ્યક્તિને એ જેવા છે એવા સ્વીકારી નહીં શકો. તમે એ વ્યક્તિમાં ફેરફાર કરવાની ટ્રાય કરશો. હું કહું છું, પોઝિટિવ ચેન્જ જેટલા પણ લાવવાના હોય એ જો તમે લાવી શકતા હોય તો લાવવા જ જોઈએ. કોઈ પણ વ્યક્તિમાં કંઈ પ્રોબ્લેમ હોય અને આપણને ના ગમતું હોય તો એ પ્રમાણે આપણે ફેરફાર કરવા જ જોઈએ, જો એ પોઝિટિવ ચેન્જ હોય તો. પછી એક પોઈન્ટ એવો આવશે કે એ વ્યક્તિ એની લાઈફમાં એટલો બધો આમ ગૂંચવાઈ જશે કે એને તમે અડખામણા લાગવા લાગશો. કેમ? કારણ કે તમે એની લાઈફમાં ચેન્જીસ કરાવ્યા કરો છો. હું કહું છું, એક પોઈન્ટ સુધી બધું બરોબર છે, પોઝિટિવ ચેન્જ કોઈમાં લાવવો જ જોઈએ, પણ પછી જ્યારે એ વ્યક્તિને નહીં ગમે ને ત્યારે બહુ તકલીફ થશે. એટલે કોઈ જેવા છે એવા સ્વીકારી લો પહેલાં તો. અને પછી બીજી વાત કે જો તમને એવું લાગે કે એ વ્યક્તિ તમારા કહેવાથી પોતાનામાં કંઈ ફેરફાર કરશે તો જ એને ફેરફાર કરવાની ટ્રાય કરો, બાકી નહીં કરવાનું. ઓકે, કોઈને જેવા છે એવા સ્વીકાર કરવાથી આપણને દુઃખ.